નમસ્કાર મિત્રો, પેન્શન ગુજરાત ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પેન્શનરોના જીવન સાથે જોડાયેલી નવીનતમ અને મોટા સમાચાર સાથે આજે અમે ફરીવાર એકવાર હાજર થયા છીએ. મિત્રો, ગુજરાતના લાખો પેન્શનરો માટે સરકારની તરફથી કેટલીક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. આ જાહેરાતો માત્ર કાગળ પર નહીં, પરંતુ સીધા પેન્શનરોના જીવન પર અસર કરે છે. આજના આ વિશેષ વિડીયોમાં આપણે એક પછી એક તમામ અપડેટ્સને ઊંડાણપૂર્વક સમજીશું, જેમ કે પેન્શન પ્રક્રિયા, મોંઘવારી ભથ્થું, આરોગ્ય સુરક્ષા યોજના, નિવૃત્તિની ઉંમર પર ચર્ચા અને OPS પર રાજકારણ તથા ડિજિટલ સુવિધાઓ વિશે આપણે તમામ વિસ્તૃતમાં માહિતી મેળવી લઈશું. પરંતુ મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે અંતે હું એક મોટો મુદ્દો રજૂ કરવાનો છું, જે પેન્શનરોના ભવિષ્ય માટે સૌથી મહત્વપૂર્ણ છે. એટલા માટે વિડીયોને ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, પેન્શનરોની હાલની સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં પેન્શનરોની સંખ્યા લાખોમાં છે. મોટાભાગના પેન્શનરો એવા છે જેઓએ આખું જીવન સરકારી સેવા આપીને પસાર કર્યું છે, પરંતુ નિવૃત્તિ પછી તેમનો માત્ર આધાર એક જ છે, એટલે કે દર મહિને મળતું પેન્શન. પેન્શનરો માટે આ આવક જીવનરેખા સમાન છે. મોંઘવારી વધી રહી છે, દવાઓના ભાવ વધી રહ્યા છે અને આરોગ્ય સમસ્યાઓ વધી રહી છે. એવા સમયમાં પેન્શનરોને નાની મોટી સહાયતા પણ મોટી રાહત સમાન લાગે છે. મિત્રો, હવે પેન્શનરોને દર વર્ષે થતી મોટી મુશ્કેલીઓ દૂર થઈ છે. પહેલાં પેન્શન ચાલુ રાખવા માટે પેન્શનરોને બેંક અથવા તો ટ્રેઝરી ઓફિસ સુધી જવું પડતું હતું અને ત્યાં બાયોમેટ્રિક આપી લાઈફ સર્ટિફિકેટ આપવું પડતું હતું. ઘણા વૃદ્ધ પેન્શનરો માટે આ મુસાફરી મુશ્કેલ સાબિત થઈ હતી, પરંતુ હવે સરકાર અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક વચ્ચે થયેલા કરારથી પેન્શનરોને તેમના જ ઘરે આ સેવા મળી જશે. ડાક વિભાગના પોસ્ટમેન અથવા તો ગ્રામ ડાક સેવક સીધા ઘરે આવીને બાયોમેટ્રિક લઈને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ કરશે. આથી પેન્શનરોને લાંબી લાઇનમાં ઊભા રહેવાની અથવા તો કોઈ પણ તકલીફ નહીં પડે. સરકારના આ પગલાંથી લાખો પેન્શનરોને સાચો અર્થમાં એઝ ઓફ લિવિંગ મળશે. મિત્રો, હવે વાત કરીએ મોંઘવારી ભથ્થું એટલે કે ડીએના તાજેતરના વધારા વિશે.
તો મિત્રો, સરકારે પેન્શનરો અને કર્મચારીઓ માટે ડિયરનેસ અલાઉન્સ વધારવાની જાહેરાત કરી છે. આ વધારો બે અલગ અલગ પે કમિશન અનુસાર લાગુ થયો છે. સાતમા પે કમિશન હેઠળ આવતા પેન્શનરોને 2 ટકાનો વધારો મળ્યો છે, જ્યારે આઠમા પે કમિશન હેઠળ આવતા પેન્શનરોને 6 ટકાનો વધારો મળ્યો છે. આ વધારાનું એરિયર્સ જાન્યુઆરીથી માર્ચ 2025 સુધીનું એપ્રિલના પગાર સાથે જમા કરવામાં આવ્યું છે. હવે ભલે આ વધારો બહુ મોટો લાગતો ન હતો, પરંતુ મોંઘવારીને ધ્યાનમાં લેતા પેન્શનરો માટે થોડીક પણ વધારાની રકમ એક મોટી મદદ સમાન છે. પેન્શનર મિત્રો, હવે આપણે વાત કરીએ આરોગ્ય કવરેજ અને કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના વિશે. તો મિત્રો, પેન્શનરો માટે આરોગ્ય ખર્ચ સૌથી મોટો પડકાર છે. વૃદ્ધાવસ્થામાં હોસ્પિટલમાં દાખલ થવું, મોટી સર્જરી કરાવવી અથવા તો દવાઓ લેવી, આ બધું ઘણું મોંઘું બની ગયું છે. સરકારે આ સમસ્યાને ધ્યાનમાં રાખીને નવી યોજના અમલમાં મૂકી છે. એ છે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના. આ યોજના હેઠળ દરેક સરકારી કર્મચારી અને પેન્શનર પરિવારને દર વર્ષે 10 લાખ રૂપિયા સુધીનું કેશલેસ સારવાર કવરેજ મળશે. એટલે કે મોટી બીમારી કે સારવાર માટે પૈસા માટે દોડધામ કરવાની જરૂર નહીં પડે. સાથે સાથે રૂપિયા 1000 માસિક મેડિકલ ભથ્થું પણ યથાવત રાખવામાં આવ્યું છે. જો કે હાલ માટે ઓપીડી ખર્ચા આ યોજનામાં આવરી લેવાતા નથી, પરંતુ સરકાર આગામી સમયમાં તે અંગે વિચાર કરી રહી છે. આ યોજના પેન્શનરો માટે જીવનદાયી સાબિત થશે, કારણ કે આરોગ્ય ખર્ચમાં સૌથી મોટું રાહત આપવાનો પ્રયત્ન અહીં કરવામાં આવ્યો છે. પેન્શનર મિત્રો, હવે વાત કરીએ ટેકનોલોજી આધારિત પેન્શન પ્રોસેસ એટલે કે જીએઆરસીની ભલામણ વિશે. તો ગુજરાત એડમિનિસ્ટ્રેશન રિફોર્મ કમિશન એટલે કે જીએઆરસી દ્વારા તાજેતરમાં એક મહત્વપૂર્ણ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં પેન્શન પ્રોસેસને સંપૂર્ણપણે ડિજિટલ અને ઝડપી બનાવવા માટેની ભલામણો કરવામાં આવી છે. તો મિત્રો, પહેલી ભલામણ એ છે કે કર્મચારી નિવૃત્ત થયા બાદ એ દિવસે જ પેન્શન તેમના ખાતામાં જમા થવું જોઈએ. હાલ ઘણીવાર દસ્તાવેજી કાર્યવાહીના કારણે મહિનાઓ સુધી પેન્શન બંધ રહે છે. આ સમસ્યા દૂર કરવા માટે ઓટોમેટેડ પેન્શન સિસ્ટમ લાવવામાં આવશે. અને મિત્રો, બીજી મહત્વપૂર્ણ ભલામણ એ છે કે બધા કર્મચારીઓની સર્વિસ બુક ડિજિટલ કરવામાં આવશે, જેથી રિટાયરમેન્ટ સમયે કાગળો શોધવાની તકલીફ નહીં પડે. અને મિત્રો, ડિજી લોકર સાથે આ સિસ્ટમ જોડાશે, જેથી પેન્શનરો તેમના બધા દસ્તાવેજો ઓનલાઈન મેળવી શકે. આ સુધારા અમલમાં આવશે તો પેન્શનરોને સમયસર પેન્શન મળશે અને ભ્રષ્ટાચાર કે વિલંબની સમસ્યાઓ દૂર થશે. મિત્રો, હાલમાં ગુજરાતમાં સરકારી કર્મચારીઓની નિવૃત્તિની ઉંમર 58 વર્ષ છે.
મિત્રો, હવે વાત કરીએ કે નિવૃત્તિ ઉંમર વધારવાની ચર્ચા વિશે. તો મિત્રો, હાલમાં ગુજરાતમાં સરકારી કર્મચારીઓની નિવૃત્તિની ઉંમર 58 વર્ષ છે, પરંતુ કર્મચારી સંઘો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે નિવૃત્તિની ઉંમર 60 વર્ષ કરવી જોઈએ. ઘણા રાજ્યોમાં નિવૃત્તિ ઉંમર 60થી 62 વર્ષ સુધી છે. જો આ નિર્ણય ગુજરાતમાં લેવાય તો સરકારને પેન્શનનો તાત્કાલિક ભાર ઓછો થશે, પરંતુ સાથે જ કર્મચારીઓએ વધુ 2 વર્ષ સેવા આપવાની તક મળશે. આ મુદ્દો હાલમાં ઉચ્ચસ્તરીય સમિતિમાં વિચારણા હેઠળ છે. જો નિર્ણય લેવામાં આવશે તો તે પેન્શનરો તથા કર્મચારીઓ બંને માટે ઐતિહાસિક સાબિત થશે. હવે મિત્રો, વાત કરીએ જૂની પેન્શન યોજના એટલે કે OPS અંગે રાજકીય ચર્ચા વિશે. તો મિત્રો, OPS એટલે કે જૂની પેન્શન યોજના છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. અનેક રાજકીય પક્ષોએ OPS પુનઃસ્થાપિત કરવાની વાત કરી છે, પરંતુ હજી સુધી ગુજરાત સરકારે આ મુદ્દે કોઈ સ્પષ્ટ નિર્ણય આપ્યો નથી. હાલના સમયે માત્ર એનપીએસ અમલમાં છે. પેન્શનરો માટે સતત OPS માટે અવાજ ઉઠાવી રહ્યા છે, પરંતુ આ મુદ્દો હજી રાજકીય ચર્ચામાં છે. મિત્રો, આજે આપણે ગુજરાતના પેન્શનરો માટે તાજા મોટા અપડેટ્સ વિશે વિગતવાર ચર્ચા કરી, જેમાં ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ હવે ઘરે બેઠા ઉપલબ્ધ થશે, મોંઘવારી ભથ્થામાં વધારો મળ્યો છે અને કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ 10 લાખ રૂપિયાનું કેશલેસ કવરેજ મળશે. તેમજ જીએઆરસીની ભલામણોથી પેન્શન પ્રક્રિયા વધુ ઝડપી અને પારદર્શક બનશે અને નિવૃત્તિ ઉંમર વધવાની ચર્ચા ચાલી રહી છે. તેમજ OPS અંગે હજી સુધી કોઈ નિર્ણય નથી થયો. મિત્રો, આ બધા સુધારા પેન્શનરોના જીવનને સીધી અસર કરે છે. સરકારના દરેક નિર્ણય પાછળ પેન્શનરોની આશા અને અપેક્ષા જોડાયેલી છે. મિત્રો, તમને આ અપડેટ્સ કેવી લાગી? શું તમને લાગે છે કે સરકારે પેન્શનરો માટે પૂરતી વ્યવસ્થા કરી છે કે હજુ ઘણું બાકી છે? તમારો અભિપ્રાય જરૂરથી કોમેન્ટમાં લખજો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા બધા પેન્શનર મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.